જય સોમનાથ, જય મોગલમાં. તો મિત્રો, આજના આપણા નવા વ્લોગમાં બધાનું દિલથી હાર્દિક સ્વાગત છે. અને ભાઈ, આપણે અત્યારમાં ખેતરમાં આવી ગયા છે, કેમ કે આપણે કાલે બાજરો પાતા હતા તો ધાણામાં ટાણામાં કરવા માટે આવી ગયા છે. કેમ કે અત્યારે બપોરના શું કે પવન વધારે હોય એટલે બાજરામાં ન હાલે, પાંચ વાગે બાજરામાં હાલે. આપણે એક ઉલાળો ધાણામાં લઈએ અને એક ઉલાળો બાજરામાં લઈએ, આપણે એવું કરીએ છીએ. તો ચાલો, આપણે કીધું તેમ આજના બ્લોગમાં આપણે ધાણા બતાવશું અને આપણે આગળ જવાનું છે બરાબર, થોડુંક કામ છે એટલે તો ત્યાં જાઉં એ પણ તમને બતાવવાનો પ્રયત્ન કરશું, શક્ય હશે તો. તો શું આમાં આગળ આગળ વિડીયોમાં રહેજો. ચાલો, પહેલાં તમને ધાણા બતાવી દો. હા, આપણા આકોરના ધાણા છે, આવા છે ભાઈ, તમે જોઈ શકો છો. આ આપણા કાકડીનો ભાગ છે ને એટલે નાના રહી ગયા. આપણે આ મેડિકલ વેસ્ટમાં મોટા મોટા છે એવું છે. આપણે પેલા બાજરાના ચારા ગણવા જોઈએ કેટલા આપણે પાયા ને તો એ પેલા ગણી લઈએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ. પાંચ પી ગયા ને છઠ્ઠામાં હાલે છે. આપણે અહીંયા કનેક્શન લગાડવું જોઈએ ધાણામાં પાણી લઈ જવા માટે અને કાઢીને. ચાલો, આ પેલા લગાડી દઉં ને, ફોન પકડેલો હશે તો નહીં લાગે. આ લગાડી અને પછી પાછો તમને બતાવું. તમે આમાં જોઈ શકો છો, આપણે લગાડી દીધું છે. આપણે આને પાઇપનો કટકો લઈને ઓલી સાઈડ જવાનું છે. ચાલો, આપણે લઈને અહીંયા ઇકો જઈએ અને ઇકોરના ધાણા પણ બતાવીએ તમને. આપણે આકોરના ધાણા, હવે ઇકો થોડી ખળી છે ને, એમાં થોડુંક ઢળવાનું કર્યું, પણ બહુ નથી ઢળ્યા. એ આ અગિયાર આરીનો ફાયદો આ કે બહુ ઢળે નહીં. અહીંયા ખળીમાં થોડાકમાં ખાલી ખળી એટલે તમે સમજી ગયા ને કે ભાઈ આપણે થોડું ઘણું ખાલી એમાં છે, બીજે ક્યાંય નથી ઢળે એવું છે. આપણે આ બધી ધાણા તો પી જાય થોડાક. અમે હવે રહ્યા પી આપણે બે ત્રણ દી પાવામાં થાય, કેમ કે બાજુ બે ભેગો પાઈએ એટલે આપણે અહીંયા પી ગયા છે પાવામાં એવું છે. ચાલો, વિડીયોમાં રહેજો, શું શું કરીએ જોઈએ આગળ. ચાલો મિત્રો, આપણે તો અત્યારે તો ઘરે જઈએ છીએ. ઘરે જઈને આપણે આજે શું કરીએ હું તમને આજે બતાવું છું. ત્યાં જઈને આપણે કાલે મોટર કાઢી હતી ને, એ મોટરની આ પાણા મૂકવાના નહોતા, એ પાણા મૂકી દઈએ મોટા મોટા.
પછી જોશું આપણે શું શું કરીએ. પછી આપણે કીધું એમ બારાબાર જવાનું છે. આપણે અહીંયા શક્ય હશે તો બતાવશું, નકર નહીં બતાવીએ. આપણે પાછા ઘરે આવીને જોશું. આપણે આગળ જોઈએ શું શું મેં કરીએ છીએ એ બધી. કેમ કે અહીંયાથી આપણે એક બે ટકા જસુભાઈના ટ્રેક્ટરે જોવા જવાના છે, તો આપણે એ ટ્રેક્ટર જોવા જાઉં તો એ પણ બતાવશું. એટલે તમે વિડીયોમાં રહેજો હજી, આપણે શું શું આગળ કરીએ એ બધું જોવા મળશે. તો ચાલો હવે આપણે પછી ઘરે જઈ અને જોઈએ. જો આપણે અહીંયા પણ આગળ ખડકવા છે, આપણે આ રિપેર તો થઈ ગઈ છે, તો આપણે હવે જોવું પછી આગળ અહીં પાણા ખડકીએ કઈ રીતના શું કરીએ. ચાલો તમે વિડીયોમાં રહેજો, તમને અમે બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ. મિત્રો તમે આ જોઈ શકો છો, આપણે ખડકી દીધા છે પાણા અને હવે આપણે નારાયણ ધોરણને એવું કરવાનું છે, નાહી ધોઈ નાખીએ ને પછી પાછા આપણે જઈએ ત્યારે તમને બતાવશું. તો ચાલો હવે તમે વિડીયોમાં રહેજો. હવે આપણે આગળ તો જોશું આપણે કેટલું બતાવી શકીએ કેટલું નહીં, હવે જોવું એ આગળ આપણે નથી ખબર કે કેટલું બતાવી શકશું કે કેટલું નહીં. તો વિડીયોમાં તમે રહેજો, આપણે જોશું. તો સારું મિત્રો, આપણે તૈયાર થઈ ગયા છે અને હવે આપણે જવાનું છે, તો આપણે આગળ હવે જઈએ છીએ અને તમને શક્ય હશે એટલું બતાવશું અને આપણે આગળ આગળ જોશું શું શું કરીએ. કેમ કે આપણે અહીંયાથી આપણે જસુભાઈને એક ટ્રેક્ટર જોવા જવાનું છે, તો હવે અહીંયા પણ શક્ય હશે તો બતાવ બતાવશું ને કે પછી ડાયરેક્ટ પાછા આપણે અહીંયા આવીને મળશું. હવે આપણે અહીંયા જઈએ, હવે પછી જોઈએ શું શું થાય શું નહીં. અહીંયા હવે વિડીયો આપણે ઉતારી શકીએ કે નથી ઉતારી શકતા એ બધા આપણે ત્યાં જઈ અને જોવાનું છે. તો આપણે ત્યાં જઈ અને જોશું. ચાલો તો હવે ડાયરેક્ટ ત્યાં આપણે બનાવશું વિડીયો, તો ડાયરેક્ટ ત્યાં મળશું તો ડાયરેક્ટ અહીંયા આવીને પાછા મળશું.
તો ભાઈ ગાડીને ભૂખ લાગી હતી ને, આપણે અહીંયા ગાડીને થોડુંક ખવડાવતા હતા, તો હવે અહીંયા ખાઈ લીધું. તો હવે આપણે ખવડાવીને જાય છે. તો ચાલો અહીંયા જઈને ટ્રેક્ટર જોઈએ ત્યાં આપણે બતાવીએ તમને.
તો ભાઈ આપણે જો આ ટ્રેક્ટર જોવા આવ્યા છે, એ અહીંયા આપણે ત્રણસો તેત્રીસ છે અને બીજો ત્રણસો એંસી છે. આપણે અહીંયા આપણે અત્યારે તો જોઈએ છે ટ્રેક્ટર, ને ટ્રેક્ટર જોઈ બોઈને પછી આપણે હવે જોશું આગળ. આજે આપણે લેવાનું તો નથી, ખાલી આપણે જોવાનું જ છે. આપણે સ્પેશિયલ ખાલી જોવા માટે આવ્યા છે. એવું છે ભાઈ, તમે જોઈ શકો છો ટ્રેક્ટર.
વાંધો નથી, પ્રશ્ન વાંધો નથી.
અને આ આપણે ત્રણસો એંસી, આ બે ટ્રેક્ટરો ટ્રેક્ટર તો ઘણા છે, પણ આપણે જે આઈસરમાં આ એંસી ને તેત્રી બેસ્ટ છે. બીજા તો આપણે આઈસર મહિને લેવાનું છે. આપણે આઈસરનું જોઈએ એવું છે ભાઈ, તમે આ જોઈ શકો છો. ચાલો તો આપણે ડાયરેક્ટ ઘરે જઈ અને પાછા મળશું.
તો આપણે ઉના બાજુ ગયા હતા, ટ્રેક્ટરને જોયું છે અને હવે આપણે ઘરે પણ આવી ગયા છે. તો ઘરે આવ્યા તો આપણે અત્યારે પાણીપુરી બનાવવાનો પ્રોગ્રામ છે. તો ભાઈ તમને બતાવું કે પાણીપુરી બની જો હું આપણે ઘેર જ બનાવે ભાઈ. તો આપણે જોશું હવે કેવી બનીએ એ બધી. તો ચાલો તમને પાર્ટી બતાવીશ એમાં, તેમાં વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. આપણે પછી વિડીયોને એ થોડું ઘણું બતાવી અને પછી એન્ડ આપી દઈશું. તો ચાલો હવે આપણે ડાયરેક્ટ પાણીપુરી આડી બનાવી લઈએ અને પછી જોઈએ આપણે આગળ. તો મિત્રો આજે આપણે પાણીપુરી બનાવી છે, તો જે બનાવવાની પ્રોસેસ ચાલુ છે ભાઈ, આપણે ઘરની હો, કોઈ મિલાવટ નહીં, આપણે બધી ઘરનું જ છે. આ પાણી પણ ઘરનું જ બનાવ્યું છે, તમે આ જોઈ શકો છો. તો જો મિત્રો તમે જોઈ શકો છો આપણે આ ભરાઈ ગઈ છે અને આપણે પાણી ઘરની બનાવેલી છે. અને આપણે આ હવે ભાઈ ખાવાની છે ભાઈ, ભરી લીધી. હવે આપણે શું કહે કે ઘેરે પહેલી વહેલી બનાવી છે, તો આપણે આગળ જોઈએ કેવી બની. આપણે કોઈ દી બનાવી નથી, તો આપણે જોશું હવે. આપણું પાણી તમે જોઈ શકો છો. ચાલો હવે આને આપણે ખાઈએ અને જોઈએ કેવી બની એ. આપણે આ પેલી પૂરી લઈને હવે ટ્રાય કરીએ ભાઈ કેવી બની. મસ્ત બની, મજા આવે ખાવાની. હાલો હવે આમ ખાઈ લો અને પછી આપણે વ્લોગને એન્ડ આપી દઈએ. હું ખાઈ બાઈ અને પછી એન્ડ આપી. ભાઈ મજા આવ્યો ખાવાની, મસ્ત બની, એક નંબર એમ.